નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, રાજ્ય સરકારના તમામ અધિકારી તથા કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સરકારે એક મહત્વની અપડેટ આપી છે. અધિકારી, કર્મચારી, પેન્શનર્સે અને તેમના કુટુંબને લાભ અપાવવા માટે આશ્રિત કુટુંબીજનોની વિગતો દર્શાવતું પ્રમાણપત્ર આપવાનું રહેશે. કચેરીના વડાએ નિયત નમૂનામાં પ્રમાણપત્ર આપવાનું રહેશે. તો પીએમજેએવાય રાજ્યમાં ઓલ ઇન્ડિયા સર્વિસ એઆઈએસના અધિકારીઓ, રાજ્ય સરકારના અધિકારી, કર્મચારી અને પેન્શનર્સ માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરવામાં આવી છે. પીએમજેએવાયમાં યોજના અંતર્ગત જી કેટેગરીના કાર્ડ દ્વારા કુટુંબ દીઠ રૂપિયા દસ લાખ સુધીની કેશલેસ સારવાર આ તમામ કર્મીઓને મળવાપાત્ર બને છે. તો આરોગ્ય વિભાગ દ્વારા આ યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા કર્મીઓ, પેન્શનર્સ અને તેમના કુટુંબીજનો માટેની નિયત સૂચના અને માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. તદઅનુસાર ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના સહાય મેળવવા માટે પીએમજેએવાય યોજનાનું કાર્ડ હોવું આવશ્યક છે, જે કાર્ડની ફાળવણી સ્ટેટ હેલ્થ એજન્સીને સોંપવામાં આવેલ છે. તો રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનર્સના કિસ્સામાં ગુજરાત રાજ્ય સેવા નિયમો બે હજાર પંદરના જણાવેલ કુટુંબની વ્યાખ્યા મુજબ અને એઆઈએસના અધિકારીઓના કિસ્સામાં તેમને લાગુ પડતા એઆઈએસ મેડિકલ એટેન્ડન્સ રૂલ્સ ઓગણીસો ચોપન અંતર્ગત કુટુંબની વ્યાખ્યા મુજબની પાત્રતા ધરાવતા હોય તેવા આશ્રિત કુટુંબીજનોની વિગતો દર્શાવતું પ્રમાણપત્ર આપવાનું રહેશે. આ તમામ કર્મીઓ જ્યાં કાર્યરત હોય તે કચેરીના વડાએ નિયત નમૂનામાં પ્રમાણપત્ર આપવાનું રહેશે. અને એઆઈએસ અને રાજ્ય સરકારના પેન્શનર્સના કિસ્સામાં પેન્શનર જે જિલ્લા તિજોરી કચેરી, પેટા તિજોરી કચેરી, પેન્શન ચૂકવણા કચેરી ખાતેથી પેન્શન મેળવતા હોય તે જિલ્લાના જિલ્લા તિજોરી અધિકારી, પેટા તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા અધિકારી, પગાર અને હિસાબ અધિકારી દ્વારા અથવા વિકલ્પે જે કચેરીમાંથી નિવૃત્ત થયા હોય તે કચેરીના વડાએ નિયત નમૂનામાં પ્રમાણપત્ર આપવાનું રહેશે. ઈ કેવાયસી કરી શકાય તે હેતુથી કુટુંબના દરેક સભ્યનો આધાર નંબર પણ દર્શાવવાનો રહેશે. તેમજ ફિક્સ પગારના કર્મચારીના કિસ્સામાં નોકરીમાં નિયમિત નિમણૂક આપ્યા વિના સેવા સમાપ્ત કરવામાં આવે અથવા કોઈ અધિકારી કર્મચારી સેવા છોડીને જાય અથવા રાજીનામું આપે અથવા શિક્ષાત્મક કાર્યવાહીના અંતે સેવા સમાપ્તિ કરવામાં આવે અને કાર્યવાહીના અંતે સંબંધિત સરકારી અધિકારી કર્મચારી તેને લાગુ પડતા પેન્શનના નિયમો મુજબ પેન્શનર ગણવાપાત્ર ના રહે તેવા કિસ્સામાં તેણે છેલ્લે જ્યાં ફરજ બજાવી છે તે કચેરીના વડાએ એસએચએ ને તે અંગેની સત્વરે જાણ કરવાની રહેશે, જેના આધારે એસએચએ દ્વારા પીએમજેએવાયમાં આ યોજના હેઠળના લાભાર્થી તરીકેના નામમાંથી તેઓ અને તેઓના કુટુંબના સભ્યોના નામ કમી કરવામાં આવશે. ધન્યવાદ.